બિહારના સુપૌલ સ્થિત SSB ટ્રેનિંગ સેન્ટરમાં 8મો બેઝિક રિક્રૂટ ટ્રેનિંગ કોર્સનો દીક્ષાંત સમારોહ સફળતાપૂર્વક સંપન્ન થયો. બિહારના સુપૌલ સ્થિત સશસ્ત્ર સીમા બળ તાલીમ કેન્દ્રમાં તાજેતરમાં નવમો બેઝિક રિક્રૂટ તાલીમ કોર્સનો દીક્ષાંત સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં 24 અઠવાડિયાની કઠોર તાલીમ પછી 33 જવાનોએ સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ કરી. આમાં વિવિધ રાજ્યોના જવાનોએ ભાગ લીધો, જેમ કે હરિયાણા અને રાજસ્થાનથી સાત સાત, ઉત્તર પ્રદેશથી છ, મહારાષ્ટ્રથી પાંચ, મધ્યપ્રદેશથી બે અને આંધ્રપ્રદેશ, બિહાર, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને કેરળથી એક એક જવાન. આ વિવિધતા એસએસબીની અખિલ ભારતીય ભાવનાને દર્શાવે છે. તાલીમ દરમિયાન જવાનોએ સૈન્ય શિસ્ત, હથિયાર સંચાલન, firing, field engineering, border management, જંગલ યુદ્ધ અને આઈઈડીથી નિપટવાની તકનીકી કૌશલ્યમાં નિપુણતા મેળવી. તેમજ તેઓને ડ્રાઇવિંગ, વાહન જાળવણી, બ્રેકિંગ સિસ્ટમ, સસ્પેન્શન, એન્જિન કાર્યપ્રણાલી અને ટ્રબલ શૂટિંગ પર પણ ઊંડાણપૂર્વક તાલીમ આપવામાં આવી. જવાનોને 5.56 મીમી INSAS, AK-47, AR-41, SMG, hand grenade અને 51 મીમી મોર્ટાર જેવા આધુનિક હથિયારોનું સંચાલન શીખ્યું. દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે એસએસબીના ડીઆઈજી સંજય કુમાર શર્મા ઉપસ્થિત રહ્યા. તેમણે પરેડની સલામી લીધી અને નવા તાલીમ પ્રાપ્ત જવાનોના આત્મબળ, શિસ્ત અને ઉત્સાહની પ્રશંસા કરી. સમારોહમાં જવાનોએ march past, tattoo drill, mallakhamb, commando drill, બિન હથિયારની લડાઈ અને મહેરાબ ઘોડા જેવા પ્રદર્શન કરીને લોકોનું મન મોહી લીધું. આ નવા તાલીમ પ્રાપ્ત જવાનોએ ભારત નેપાળ, ભારત ભૂટાન સીમા સહિત આતંકવાદ અને નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં તૈનાત થવાનું છે. સમારોહમાં તાલીમ દરમિયાન ઉત્તમ પ્રદર્શન કરનાર જવાનોએ સન્માનિત કરવામાં આવ્યા. આ અવસરે જવાનોએ બંધારણ અને ગુપ્તતાની શપથ લીધી અને દેશ સેવા પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.